જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. આપ સૌનું હૃદયથી ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ વતી આવકારું છું. આપ સૌના સાથ સહકારથી, ગૌ માતાના આશીર્વાદથી અત્યારે ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ એક નિરાધાર, વૃદ્ધ, બીમાર, ઘરેથી રખડતી અને ઘરેથી તરછોડી દીધેલી, રોડ પર રખડતી આ ગૌ માતાની અહીંયા ખૂબ સુંદર અને સુંદર રીતે સેવા થઈ રહી છે. આપ સૌને ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર પધારવા અમારું હૃદયથી આવકારીએ છીએ અને જરૂર ને જરૂર પધારજો. અસ્તુ, જય ગૌ માતા. જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST, સૌ સ્નેહીજનો, સૌ ધર્મ પ્રેમીજનો, ગૌશાળાની અંદર સ્વયંસેવકો દ્વારા સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. ગૌ માતાના આશીર્વાદથી ગૌશાળાની અંદર જે સરાણમાંથી ગૌ માતા સરીને આવે તેના માટે આ ગૌશાળાની અંદર સ્વયંસેવકો દ્વારા ઘાસચારાની સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે ચાલી રહી છે. અસ્તુ, જય ગૌ માતા. ગૌ માતાના આશીર્વાદથી સરેરા ગામની અંદર સ્વયંસેવકો દ્વારા ગૌશાળાની અંદર સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે. આપ જરૂર ને જરૂર આ ગૌશાળાની પ્રવૃત્તિ નિહાળવા માટે સરેરા ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર પધારવા આપ સૌનું હૃદયથી સ્વાગત છે.